Ahmedabad મહાનગરપાલિકાના આરોગ્ય વિભાગે તવાઈ બોલાવી છે. શહેરમાંથી વધુ એક વખત આરોગ્ય વિભાગની ટીમે શંકાસ્પદ ઘીનો જથ્થો ઝડપી પાડ્યો. જસોદાનગર ચોકડી ખાતે આવેલા ચારભુજા કિરાણા સ્ટોરમાં નકલી ઘી વેચાતું હોવા અંગેની બાતમી મળતા તપાસ હાથ ધરાઈ હતી. 15 કિલોના 7 જેટલા ડબ્બા મળી આવ્યા હતા, જેમાં અમૂલ ઘીના શુદ્ધ શબ્દોમાં ભૂલ હતી. જેથી વિભાગની ટીમને જથ્થો શંકાસ્પદ લાગતા વેપારીને આ જથ્થો ક્યાંથી લાવ્યો આ અંગેની પૂછપરછ કરી. હાટકેશ્વર સર્કલ પાસે આવેલા હાર્દિક ટ્રેડર્સમાંથી ઘી મંગાવ્યું હોવાનું જણાવ્યું હતું. ફૂડ વિભાગની ટીમે ગોડાઉન ઉપર પણ દરોડા પાડ્યા છે.
જીઆઈડીસીમાં તપાસ કરતા એક જગ્યાએ અમૂલ બ્રાન્ડનું ઘી હતું, એ શંકાસ્પદ જણાઈ આવેલ. ત્યાંથી વેપારી પાસેથી ખાદ્ય બિલની રજૂઆત કરતા તેઓએ જણાવેલ કે અત્રે ખોખરા આવેલ હાટકેશ્વર સર્કલ પાસે હાર્દિક ટ્રેડર્સ નામની દુકાન છે, ત્યાંથી અમે ખરીદ કરેલું છે એવી જાણ કરેલ. તેના આધારે અત્યારે અમો હાર્દિક ટ્રેડર્સ ખોખરા પાસે આવેલ છે, પણ સદર જગ્યાએ વેપારી મળી આવેલ નથી, દુકાન બંધ કરીને ચાલ્યા ગયેલ છે.
આજકાલ નકલીની બોલબાલા છે, ત્યારે નકલી પનીર બાદ હવે અમદાવાદમાં જે નકલી ઘી છે તે નકલી ઘીનો શંકાસ્પદ જથ્થો છે તે કોર્પોરેશનના ફૂડ વિભાગ દ્વારા જપ્ત કરવામાં આવ્યો છે. તમે જોઈ શકો છો કે જે જશોદાનગરના જે કિરાણા સ્ટોરમાં જે ડબ્બો ઘીના લેવામાં આવ્યા છે તેમાં કેટલીક જે છે તે ફેરફાર જોવા મળી રહ્યો છે. અસલી અને નકલી ઘીના જે ડબ્બા છે તેમાં કેટલીક જે છે તે ફેરફાર જોવા મળી રહ્યો છે. અમૂલ શુદ્ધ ઘીને બદલે સદ્ધ ઘી લખેલું જોવા મળી રહ્યું છે. તો સાથે સાથે જે એક્સપાયર ડેટ છે તે સામાન્ય રીતે 9થી 10 મહિનાની હોય છે, પરંતુ પટ્ટી ચોંટાડવામાં આવી છે અને તેમાં 12 મહિનાની જે એક્સપાયર ડેટ બતાવવામાં આવી છે. અમૂલ ઘીના જે 15 કિલોના જે ડબ્બા છે તેવા 7 ડબ્બા છે તે જશોદાનગર ખાતે આવેલા કિરાણા સ્ટોરમાંથી છે તે જપ્ત કરવામાં આવ્યા છે. જે કિરાણા સ્ટોરવાળા છે જે જ્યાંથી લાવતા હતા તે ઘીના ગોડાઉનમાં જ્યારે ચેકિંગ કરવામાં આવ્યું ત્યારે જે ગોડાઉન છે તે બંધ જોવા મળ્યું અને હાલ મહાનગરપાલિકા દ્વારા ગોડાઉનને સીલ કરવામાં આવ્યું છે. ઝલક અત્યાર GSTV, Ahmedabad.